BHAVNAGAR શહેરના કોળિયાક નિષ્કલંક મહાદેવ મંદિર જવાના માર્ગની બિસ્માર હાલતને લઈને સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. BHAVNAGAR જિલ્લામાં દેશનું સૌથી પ્રાચીન ધાર્મિક સ્થાન આવેલું છે, જેને કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ભાવનગરથી વીસ કિલોમીટરના અંતરે આવેલું આ ધાર્મિક સ્થળ છે, જ્યાં મહાદેવના મંદિરે દર્શન કરવા માટે અન્ય રાજ્યોમાંથી પણ લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે. પરંતુ છેલ્લા લાંબા સમયથી આરએનબી વિભાગના હસ્તક આવતા આ માર્ગની હાલત અત્યંત ખરાબ થઈ ચૂકી છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવામાં આવી છે, પરંતુ આમ છતાં પણ સ્થાનિક પ્રશાસન દ્વારા જ કોઈ જ કામગીરી કરવામાં આવી ન હોવાનું સ્થાનિકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. અને આ બિસ્માર માર્ગના કારણે અવારનવાર આ રોડ ઉપર અકસ્માતના બનાવો બને છે અને લોકો જીવ ગુમાવે છે, ત્યારે તંત્ર દ્વારા કાળજી લેવામાં આવતી નથી. પીપળિયા પુલથી નિષ્કલંક મહાદેવના મંદિર સુધી ઠેર ઠેર મોટા ખાડા પડી ગયા છે, જેને વહેલી તકે આરએનબી વિભાગ દ્વારા બિસ્માર રોડનું કામ શરૂ કરી રિપેરિંગ કરવામાં નહીં આવે તો ગ્રામજનો દ્વારા દિવસ દસમાં ઉગ્ર આંદોલન કરીને આરએનબી કચેરી ખાતે ઘેરાવ કરવામાં આવવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી.
કોળિયાકમાંથી નીકળતો મેઇન રોડ કોન્ટ્રાક્ટરે એક મહિના પહેલાં જેસીબીથી તોડી નાખ્યો છે અને ગટરની લાઈન પણ તોડી નાખી છે. ગટરની લાઈનનું પાણી અત્યારે કોળિયાકની મેઇન રોડ ઉપર ભરાય છે. અત્યારે દોઢક બે ફૂટ જેટલું પાણી ભરાય છે અને કોન્ટ્રાક્ટર એની એમ પૂરતું ધ્યાન નથી આપતું. કોળિયાક મંત્રી સુધાન પણ ધ્યાન નથી આપતો. તો આની માટે વાહન ચાલકોને પણ ખૂબ જ મુશ્કેલી પડે છે અને રાહદારીઓને, પગે હાલવાવાળાને પણ ખૂબ જ મુશ્કેલી પડે છે, કારણ કે વાહનવાળા પાણી ઉડાડતા જાય અને રાહદારીઓના કપડાં પણ પલળી જાય છે. તો એને માટે કોન્ટ્રાક્ટર અથવા તો કોળિયાક ગ્રામ પંચાયતના મંત્રી કાંઈ યોગ્ય કરશે ખરા?